હું ત્યાં જ ઊભી છું અને બધું નિહાળી રહી છું. અર્થી સજેલી છે અને એમાં દુલ્હનની જેમ શણગારેલી એક આધેડ વયની સ્ત્રી. મહારાજની વિધિ દરમિયાન કોઈકે બૂમ પાડીને કહ્યું, પિયરની ચુંદડી બાકી છે લાવવાની, એ લોકોને પૂછો તો ખરા જરા, ક્યાં છે? હમણાં જ પૂછ્યું, એ લોકો રસ્તામાં છે, કોઈકે જવાબ આપ્યો. થોડી વારમાં પિયરથી મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી, બહેન, બનેવી અને દરેક સગા સંબંધી આવી ગયા. મમ્મી અને પપ્પાએ આંખમાં આંસુ સાથે ભારે હૈયે ચુંદડી ઓઢાડી દીધી. ત્યાં મહારાજ બોલ્યા, સ્મશાનના લાકડા અને ખીચડી માટેના પૈસા આપવાના આવશે. ભાઈ પૈસા આપવા આગળ આવ્યો. પિયરથી આવેલા સભ્યો ફરી ફરીને અર્થીમાં સજેલો ચહેરો જોતા હતા. માત્ર અને માત્ર આંસુ જ હતા. મહારાજ બોલતા ગયા એમ ભાઈ આવીને પૈસા આપતો ગયો. હું હજુ પણ ત્યાં જ હતી. મનમાં કુતૂહલ થયું. આખી જિંદગી જે પરિવાર માટે ઘસી નાખી, જેમને પોતાના બનાવવા જાતને સમર્પિત કરી, તે લોકો અંતિમ લાકડાના પૈસા પણ ન ખર્ચે? આ કેવું શાસ્ત્ર છે, કેવો નિયમ અને આ કેવી વિધિ છે? શું જન્મથી લઈને મૃત્યુ પછી પણ મા બાપ જ દીકરીની બધી જવાબદારીઓ નિભાવશે? આજ સુધી શું નથી કર્યું એમણે મારા માટે? શું છેલ્લી સવારી પણ એમની જ જવાબદારી? દીકરીના મૃત્યુ પછી ખીચડી રંધાય એના ઘરમાં, એ પૈસા પણ પિતાના આવશે? શું દીકરીના મૃત્યુ પછી ખીચડીનો જમણવાર કરશે પિતા? આ કયા શાસ્ત્રમાં લખ્યું છે અને કેમ? આનું કારણ શું હશે? કહેવાય છે ને, પિતા વિદાય કરે તો એમની જવાબદારી પૂરી થઈ જાય છે અને દીકરીની જવાબદારી અને ફરજ પિયરમાંથી ઓછી થઈને નવા પરિવારમાં આવી જાય છે. મેં તો મારી પિયરની જવાબદારી અને ફરજો ક્યારની મૂકી દીધી હતી, તો આ બધું શું થઈ રહ્યું છે? મને કશું જ સમજાઈ નથી રહ્યું. અર્થી ઉપાડી અને રામ નામ સત્ય હૈ બોલીને આગળ વધી. બધા રડતા ચહેરા જોઈને હું અટકી ગઈ. હું આગળ વધતી નથી શકતી. હું ચૂપ થઈ ગઈ. હું બૂમો પાડવા લાગી. મને સમજાઈ નહોતું રહ્યું હું શું કરું છું. બસ કરો, બસ કરો, અરે બસ કરો, રડશો નહીં, ચૂપ કરો. આખી જિંદગી મેં તમારા લોકોના ચહેરા પર હાસ્ય રાખવા કાઢી નાખી છે. એ હાસ્ય જોવા માટે હું રોજ મરી મરીને જીવતી રહી છું. કેમ? માત્ર તમારા લોકોની ખુશી માટે, તમારા ચહેરા પરની એક સ્મિત જોવા માટે. હવે જતી વખતે હું આ મારા બધા ચહેરાને ઉદાસ જોવા નથી માગતી, આમાં આંસુ જોઈને જવા નથી માગતી. બસ કરો, નહીં રડો બધા, ચૂપ કરો, મને જવા દો. બૂમો પાડીને હું બધાને નિરર્થક ચૂપ કરવાનો પ્રયાસ કરી રહી હતી. થોડી વારમાં ડીજે વાગ્યું, બધા ઊભા રહી ગયા. મને હાશ થઈ. અનાઉન્સ થયું, પેમેન્ટ વર્ષો પહેલાં જ થઈ ગયું છે, મેડમે કહ્યું હતું મને.
મારા ઘરના અને મારા અંગત લોકોની આંખમાં આંસુ કદાચ રોકી શકાય ને તો રોકી દેજો. મને ડીજે વગાડીને વિદાય અપાવજો ભાઈ. બધા હસતા ગાતા મને વિદાય કરે ને એટલું ધ્યાન રાખજો. આટલું બોલીને એક ડીજેવાળો આગળ આવ્યો અને કહ્યું, ભરાયેલી આંખ અને હૈયું હશે, આંખના આંસુ આંખમાં જ સમાયેલા હશે અને મારી અર્થીને ટેકો આપવા એ એક જ ખભો કાફી છે એવું લાગે ને એના હાથમાં આ ચિઠ્ઠી આપજો, એ જ મારો ભાઈ હશે. કહીને એણે ભાઈના હાથમાં ચિઠ્ઠી મૂકી. ભાઈએ ચિઠ્ઠી ખોલી. ભાઈ, હું જાઉં છું, રડશો નહીં. તમે લોકોએ ઘણું કર્યું છે મારા માટે. મને તમારા આંખમાં આંસુ જોઈને નથી જવું. હું અહીં જ છું, તમને લોકોને જોઈ શકું છું. પપ્પા, મમ્મી, ઘરના બધાને કહેજે, મને આંસુ જોઈને વિદાય ના આપશો. હું આંસુ જોઈને વિદાય થવા નથી માગતી. આકાશમાં સિતારો બનીને નહીં, પણ તમારી યાદોમાં રહેવા માંગુ છું. જવાની રજા આપો અને આ જીવન સાથ આપવા બદલ દિલથી મારા દરેક પરિવારજનોનો હું આભાર માનું છું. ભાઈએ ચિઠ્ઠી વાંચી અને બધાની આંખના આંસુ ધીરે ધીરે વહેતા બંધ થઈ ગયા. હું ત્યાંથી હસતા ચહેરા જોઈને આગળ વધવા લાગી. એક અનંતની સફરે જવા માટે મારું મન લલચાઈ ગયું. હું બધાને જોતા જોતા થોડીક આગળ વધી, આગળ વધી અને એ જ આંખોની નમી દેખાઈ, પણ એ નમીમાં પણ મને સુકૂન દેખાયું. એ સુકૂન જોતા જોતા હું અનંતની સફરે નીકળી પડી.